સંખ્યા એક બે ત્રણ ચાર ધન સંખ્યાઓ બની. પૂર્ણ સંખ્યામાં શું થયું? એકની આગળ શૂન્ય ઉમેરાયું, આગળ આવે, શૂન્યથી શરૂ થઈ તો એ પૂર્ણ સંખ્યા ડબલ્યુ વડે દર્શાવાય. અને પૂર્ણાંક સંખ્યા જેમાં બધી જ ઋણ સંખ્યા આવી ગઈ, બધી જ ધન સંખ્યા આવી ગઈ, શૂન્ય પણ આવી ગઈ. એનો અર્થ થયો કે આ પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા બંને પૂર્ણાંક સંખ્યામાં સમાવેશ થઈ ગયો. એ બંને ભેગા થઈને આમાં જો આમાં માઇનસ સંખ્યા, ઋણ સંખ્યા આવતી નથી. પૂર્ણ સંખ્યામાં ઋણ સંખ્યા આવે?
નથી. ના.
ના આવે. પ્રાકૃતિકમાં ઋણ ના આવે, પ્રાકૃતિકમાં શૂન્ય પણ ના આવે. પ્રાકૃતિક શરૂ થાય એકથી, પૂર્ણ સંખ્યામાં શૂન્યથી શરૂઆત થાય સંખ્યાઓની. જ્યારે પૂર્ણાંક સંખ્યાઓમાં શૂન્ય, શૂન્યની ડાબી બાજુ વાળી ઋણ સંખ્યા, શૂન્યની જમણી બાજુ ધન સંખ્યા પણ આવી જાય. ધન એટલે કે પ્લસ, જેની કિંમત પ્લસમાં છે. આનો અર્થ શું થાય ભાઈ? આ માઇનસ એક નો અર્થ શું થાય ખબર છે? ધારો કે હું તમને એક ઉદાહરણ આપું કે સોહિલ પાસે એક પણ રૂપિયો નથી અને સોહિલની પેન લખતા લખતા બંધ થઈ ગઈ. હવે એને લખવા માટે પેન જોઈએ છે, તો સોહિલ દુકાને ગયો. તો દુકાનદાર ઓળખીતા હતા સોહિલના પપ્પાના કે સોહિલના, તો એને દુકાનદારે કે કે સારું, તું કાલે મારી મને પૈસા આપી દેજે. પેન કેટલા રૂપિયાની? કે પાંચ રૂપિયાની.
પાંચ રૂપિયા.
સોહિલે પાંચ રૂપિયાની ખરીદી કરી. સોહિલે રૂપિયા આપ્યા નથી, પણ સોહિલના ખિસ્સામાં રૂપિયા હતા નહીં તોય એને ખરીદી કરીને, એટલે કે ઓછા પાંચ થઈ ગયા.
નહીં.
એના રૂપિયા કેવા થઈ ગયા? ઓછા પાંચ.
ઓછા પાંચ.
જીરો હતા, હતા જ નહીં. જીરો એટલે કે હતા જ નહીં, એમાંય ઓછા પાંચ થઈ ગયા એમ.
નહીં.
તો શૂન્યથી એ નાની સંખ્યા થઈ કે ના થઈ?
થઈ.
થઈ ને. હવે એ ધારો કે કાલે જઈને દસ રૂપિયા કમાય છે અને પેલાને પાંચ આપશે ને, તો પેલાથી એના ઓછા પાંચ થયેલા જ છે, એટલે એની પાસે પાંચ જ બચશે. સમજ્યા કે?
હા.
એટલે આ છે શૂન્યથી નાની સંખ્યાઓ, માઇનસ એક, એનાથી નાની માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર એમ આવતી જાય. શૂન્યથી જમણી બાજુ જઈએ તો એક એક ઉમેરતા જઈએ એમ સંખ્યા મોટી થતી જાય. આ પૂર્ણાંક સંખ્યાઓને આઈ વડે દર્શાવાય, ઇન્ટીજર નંબર. તો તમે સમજી શકો કે સૌથી વધારે મોટી સંખ્યાઓનો સમૂહ કયો આવ્યો? પૂર્ણાંક સંખ્યાઓ. એમાં સમાઈ જાય પૂર્ણ સંખ્યાઓ ડબલ્યુ, એમાં સમાઈ જાય નેચરલ નંબર, પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા એટલે એક બે ત્રણ ચાર પાંચ એમ ધન સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ જેને ડબલ્યુ વડે દર્શાવાય, શૂન્યથી શરૂ થાય. અને પૂર્ણાંક સંખ્યા એટલે બધી જ ઋણ, બધી જ ધન અને શૂન્ય પણ આવી જાય. પૂર્ણાંક સંખ્યામાં સૌથી નાની કઈ? તો આવે નહીં.
નહીં.
પૂર્ણાંક સંખ્યામાં સૌથી મોટી સંખ્યા કઈ? તો આવે નહીં.
નહીં.
કારણ કે જેમ જેમ ડાબી બાજુ જઈએ એમ એમ નાની સંખ્યા થતી જાય, જેમ જેમ જમણી બાજુ જઈએ એમ મોટી સંખ્યા થતી જાય. એમાં નાની કે મોટી આવે નહીં.
નહીં.
હા, પણ નાનામાં નાની પ્રાકૃતિક પૂછે તો આવે એક, નાનામાં નાની પૂર્ણ સંખ્યા પૂછે તો આવે શૂન્ય.
શીરો.
પણ આમ બંનેમાં કે ત્રણેયમાં મોટા મોટી પ્રાકૃતિક પૂર્ણ કે એ સંખ્યા આવે નહીં.
નહીં.
બરાબર? હવે આ તો થઈ આપણી પ્રાકૃતિક, પૂર્ણ અને હવે પેલું કરી દેજે, બંધ કરી દેજે.